સૌરાષ્ટ્ર ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના મોટા ચારોડીયા ગામ ખાતે સુરતમાં ધંધાર્થે ગયેલા લોકોના પરિવારના વૃદ્ધો માટે અપના ઘર જેવી શ્રેષ્ઠ સંસ્થાનું નિર્માણ ગામના લોકો દ્વારા કરીને ગુજરાત માટે ઉત્કૃષ્ટ ઉદાહરણ બતાવ્યું છે. એવા કેટલાક વૃદ્ધો હોય છે કે જેમના ઘરના સભ્યોને ધંધાર્થે પોતાના વતન છોડીને જવું પડે છે. તેઓના પરિવારના વૃદ્ધો માટે એક એવી સંસ્થા કે જ્યાં આપણને માત્ર પચીસ રૂપિયામાં ઘર જેવું વાતાવરણ અને જમવાનું મળી રહે છે. આવી જ સંસ્થા માત્ર ગારિયાધારના ચારોડિયા ખાતે જ નહીં, પરંતુ દરેક જગ્યાએ વૃદ્ધો માટે આવી સંસ્થા હોવી જોઈએ એવું આ સંસ્થાનું કહેવું છે. સંસ્થા કઈ રીતે કામ કરે છે તેના વિશે આજે આપણે આ ગામના તેમજ સંસ્થાના લોકો પાસેથી જાણીએ. જુઓ, આ સંસ્થા બદલ લોકોએ શું કહ્યું.
કીર્તિભાઈ વેદાણી.
કયું ગામ છે અને આપના પરિવારમાં કેવી સેવા બજાવો છો તમે?
મારું ગામ છે તળાજા, તળાજા પાસે ફૂલસર, ગોપનાથ રોડ ઉપર.
આપના પરિવાર, હા.
હા, અને આ મોટા ચારોડિયા ગામમાં હું ત્રણ વર્ષ આ ત્રણ વર્ષ થવા આવ્યો મારી નોકરીના. પટેલ સમાજની આ આપના ઘર છે અને બહુ સારી સેવા છે અહીંની. ફાળો ગામનો સારો છે પટેલ સમાજનો અને સમસ્ત પટેલ સમાજનું જ છે. ઉપર
કેવા પ્રકારના લોકો અહીંયા જમવા આવે છે ખાસ?
બસ પટેલ સમાજના લોકો બહુ સારા વ્યક્તિ, બધા વ્યવસ્થિત જમે, જમીને તરત નીકળી જવાનું. આ ખોટી ન થાય, ખોટી કોઈ ઓલું શાંતિ જાળવે પૂરેપૂરી. અને ઉપરથી નરસિંહ બાપુ કરીને છે, રમેશભાઈ ઝાલાવાડિયા છે, ગોરધનભાઈ કથિરિયા છે, એમનું બહુ સારું હેન્ડલિંગ છે. ત્યાંથી આ નરસિંહ બાપુનું બહુ સારું યોગદાન છે, આમાં સમસ્ત પટેલ સમાજનું યોગદાન છે અને બહુ સારું ચાલે છે અહીંયા.
કયો ચાર્જ, કેટલો ચાર્જ લેવામાં આવે છે?
આ ગામના હોય તો પચીસ રૂપિયા, સુરતથી આવે તો એમને ત્રીસ રૂપિયા ચાર્જ છે. એમાં બે શાક હોય, દાળ ભાત, રોટલી, છાશ, સલાડ, અથાણું, બધી રીતે સારું છે.
ઘણા બધા ઉંમરલાયક લોકો પણ એ જમવા આવે છે, એ માટે શું કહેશો?
આ તો કોઈને તકલીફ છે, સુરતમાં ગમતું નથી, ત્યાંની હવા પાણી આ તે ફાવતું નથી. અમુક કોઈના એક્સપર્ટ થઈ ગયા, ઘરના એક્સપર્ટ થઈ ગયા હોય તેવા લોકો અહીંયા રહે છે, એ જમવા આવે છે. કોઈ ખેતી કરવા આવતા હોય ને એકલા હોય, બધા સુરત હોય ફેમિલીને, ખાલી ખેતી કરવા આવે તો એ જમવા આવે છે.
હા,
મારું નામ સુનિલભાઈ લલિતભાઈ પટેલ,
કયું ગામ છે અને કેવા પ્રકારની સેવા આપે છે અત્યારે અહીંયા?
મોટા ચારોડિયા ગામ અને તાલુકો ગારિયાધાર. જમવાનું ગામમાં જે કોઈ વૃદ્ધો છે, એકલ રહેતા હોય, જમવાની તકલીફ હોય, એ લોકોને માટે અહીંયા સારી સગવડતા છે. ગામમાંથી ભંડોળ ઊભું કરી અને એમાંથી આ ચલાવીએ છીએ. ઘણા ત્રણ ચાર ચાર પાંચ વર્ષથી ચાલે છે અને કોઈ દિવસ બંધ રહ્યું નથી. તહેવાર હોય તો બી ચાલુ હોય. અઠવાડિયામાં એક વખત મીઠાઈને એવું આપે છે.
બંને ટાઈમ ફૂલ ટાઈમ ફૂલ જમવાનું આપે, સાંજે દૂધ આપે.
તમે કેટલા વર્ષોથી અહીંયા આવો છો અને કેવા પ્રકારનું જમવાનું,
હું હું ક્યારેક ક્યારેક હું હું ક્યારેક ક્યારેક આવું છું, હમણાં અઠવાડિયાથી આવું છું. અને ક્યારેક મારા બા બીમાર હોય ત્યારે અહીંયા હું જમવા આવું, મારા બાનું જમવાનું લઈ જાઉં. ઘરે ટિફિન સર્વિસ બી આપે છે અને ઘણું સારું જમવાનું હોય છે, ગરમા ગરમ.
શું કહેવા માંગશો તમે આના માટે?
એ બહુ સારી સેવા છે, બહુ જ સારી સેવા છે. આ સે આ દરેક ગામે ગામ થવી જોઈએ, દરેક સમાજ માટે બી થવી જોઈએ. મતલબ વૃદ્ધો કે ગરીબ કે જે હોય તો એને ટાઈમસર જમવાનું મળી રહે, બહુ સારી રીતે મળી રહે.
આપણું નામ?
મારું નામ ગટ્ટુભાઈ સરવૈયા છે ને હું અહીંયા મોટા ચારોડીયા ગામમાં એસબીઆઈ બેંકમાં બ્રાન્ચ મેનેજર તરીકે કામ કરું છું.
આ ગામમાં અપના પરિવાર એક સંસ્થા ચાલે છે, સારી પ્રવૃત્તિ થાય છે, બટ તમારે શું કહેવું છે?
આ ગામની અંદર જે અપના ઘર અપના પરિવાર કરીને જે સંસ્થા ચાલે છે, એમાં ગામની અંદર જે ભોજનની વ્યવસ્થા છે ગામ લોકો માટે, એવમ જે બહારથી આવતા જે ગવર્મેન્ટ કર્મચારી છે, જે સરકારી નોકરી કરતા છે, એ લોકો માટે બી જમવાની વ્યવસ્થા કરી આપે છે. પટેલ સમાજ દ્વારા શરૂ કરવામાં આવેલું છે, એટલે સમાજ પૂરતું છે, પણ સંસ્થા દ્વારા કે બીજા લોકોને કે જે સરકારી કર્મચારી છે એમને બી જમવા માટેની છૂટ છે અને સારી એવી જમવાની વ્યવસ્થા છે અને લોકો આરામથી જમે છે અને સારી એવી પ્રવૃત્તિ થાય છે ગામ દ્વારા. પટેલ
શું મેસેજ આપવા માંગો છો લોકોને તમે?
હું એવો મેસેજ આપું કે દરેક સમાજના લોકો દ્વારા, દરેક સમાજ દ્વારા દરેક ગામની અંદર આવી વ્યવસ્થા હોવી જોઈએ, જેથી કરીને જે લોકો જે મોટી ઉંમરના લોકો છે એ લોકોને કે જેમના દીકરા દીકરીઓ જે બહાર ગામ નોકરી કરે છે કે બહાર ગામ રહેવા જતા રહ્યા છે ધંધો રોજગાર કરવા માટે, તો એમને એમના માતા પિતાને જમવાની અગવડતા ના પડે અને એમની મુશ્કેલ પરિસ્થિતિમાં બી એ આવી સુવિધા મળતી હોય ત્યાં આવીને આરામથી ભોજન લઈ શકે અને જિંદગી પસાર કરી શકે.
જી, આપણું નામ?
મારું નામ દિનેશભાઈ સાવલિયા.
કયું ગામ છે અને શું પ્રવૃત્તિ ચાલે છે અત્યારે?
હું સૌરાષ્ટ્રમાં આવ્યો છું અને આ મારું મૂળ વતન છે મોટા ચારોડીયા, તો ભાવનગર જિલ્લાનું અને ગારીયાધાર તાલુકાનું. અને અહીંયા પ્રવૃત્તિ છે, એક ટ્રસ્ટ બનાવવામાં આવ્યું છે અપના ઘર. તો અહીંયા કોઈ સિનિયર સિટીઝન રહેતા હોય સૌરાષ્ટ્રમાં અને એમના દીકરાઓ ત્યાં સિટીમાં હોય છે, તો એ ત્યાં રોજગારનું કે કોઈ પણ કામ કરતા હોય છે, વેપાર ધંધો. તો પછી સુરતનું વાતાવરણ ઘણીવાર વડીલોને પસ ન હદતું ન હોય, દેશી ભાષામાં કહે કે પાણી એને નથી હદતું સુરતનું, તો એ અહીંયા રહેતા હોય છે. અને ઘણીવાર અહીંયા ખેતીનું દેખરેખ માટે રહેવું પડતું હોય છે. એટલે અહીંયા એક ટિફિનની વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે જમણ જમવાની એક ટ્રસ્ટ તરફથી કર્યું છે. અને જે ગામના આગેવાનો હોય અહીંના કે સુરત રહેતા હોય એ બધાએ ફાળો આપેલો છે અને એની એક સંગઠન બનાવ્યું છે, કમિટી બનાવી છે. એટલે બાર મહિનાનું અનાજ કરિયાણું ભરી દેવામાં આવે છે અહીંયા દાતાઓના પૈસાથી. પછી અહીંયા એક રસોઈયા ભાઈ રાખ્યા છે, એ રસોઈ બનાવે છે. પણ એક વિશેષ એ છે અહીંયા કે સિનિયર સિટીઝન જેને શહેરીકરણ નથી પસંદ, એને તો ગામ જ પસંદ છે, તો એ અહીંયા રહે છે. પછી એને રસોઈનો પ્રશ્ન હોય છે કે ભાઈ કપલ હોય તો કોઈ એક ગેરહાજર હોય તો એના ટિફિન વ્યવસ્થા એવી સરસ અહીંયા કરવામાં આવી છે કે ભાઈ જો ચાલી શકતા હોય તો અહીંયા જમી જવાનું, ફક્ત પચીસ રૂપિયાનો એક ટાઈમનો, સાંજે પણ પચીસ રૂપિયા. પછી સુરતના મહેમાન હોય, આ જ ગામના વતની હોય તો એને અગાઉ લખાવવું પડે, બુકિંગ કરવું પડે, તો એના ત્રીસ રૂપિયા છે. વત્તા આ ગામમાં કોઈ નોકરિયાત હોય, કોઈ પણ જ્ઞાતિના હોય તો એ અહીંયા જમી શકે છે. અહીંયા બીજી નોકરિયાત માટે કોઈ પાબંદી નથી. એટલે અમને આ બહુ સારું ને અનુકૂળ લાગ્યું, એટલે હું અહીંયા આવ્યો અને હું પહેલી વાર કાલે અહીંયા જમ્યો, આજે જમ્યો. આપણે મીડિયાની ટીમ છે ભાઈઓ, એ પણ ખુશ છે કે આવી પ્રવૃત્તિ હર ગામમાં હોવી જોઈએ અને આ એક પ્રેરણાદાયક છે. આને જ નવું ભારત કહેવાય, આને જ નવું જનરેશન કહેવાય, આને જ એકવીસમી સદી કહેવાય કે સરળતાથી જે કોઈ આ સેવા આપે છે એનો ફાયદો બધા ગામ લોકોને મળે છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.